નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ભરૂચ નગરપાલિકા દ્વારા મનુબર ગામ નજીક ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરાતા વિરોધ, ચીફ ઓફિસરે ભાગવું પડ્યું. ભરૂચ નગર સેવા સદન દ્વારા મનુબર ગામ નજીક ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરાતા સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ ઘેરાવો કરતા ચીફ ઓફિસર સહિતના કર્મચારીઓએ સ્થળ છોડીને ભાગવું પડ્યું હતું. ભરૂચ નગર સેવા સદનની ડમ્પિંગ સાઇટનો વિવાદ, મનુબર ગામ નજીક ખોદકામ શરૂ કરાયું, સ્થાનિકોએ નોંધાવ્યો ઉગ્ર વિરોધ, ઘેરાવો કરાતા ચીફ ઓફિસરે ભાગવું પડ્યું. રહેણાંક વિસ્તાર નજીક જ કામગીરી કરાતા રોષ ભરાયો. ભરૂચ નગર સેવા સદન દ્વારા મનુબર ગામ નજીક ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરાતા સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ ઘેરાવો કરતા ચીફ ઓફિસર સહિતના કર્મચારીઓએ સ્થળ છોડીને ભાગવું પડ્યું. ભરૂચ નગર સેવા સદન માટે ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન માથાનો દુખાવો સમાન બની રહ્યો છે. થામ ગામ નજીક સ્થાનિકોએ વિરોધ નોંધાવી ડમ્પિંગ સાઇટ બંધ કરાવ્યા બાદ ભરૂચ નગર સેવા સદન દ્વારા મનુબર ગામ નજીક બોડા હસ્તકના ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે સ્થાનિકો દ્વારા આ કામગીરીનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સ્થાનિકોએ ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ સહિત કર્મચારીઓનો ઘેરાવ કર્યો હતો અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે ચીફ ઓફિસર અને કર્મચારીઓએ સ્થળ છોડીને ભાગી જવું પડ્યું હતું. આ અંગે સ્થાનિકોના જણાવ્યા અનુસાર નગર સેવા સદન દ્વારા સમગ્ર શહેરનો કચરો આ સ્થળે એકત્રિત કરવામાં આવશે અને અહીંથી આ કચરાને અંકલેશ્વર ડમ્પિંગ સાઇટ ખાતે લઈ જવામાં આવશે. રહેણાંક વિસ્તાર નજીક જ આ પ્રકારની કામગીરી કરાતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. આ જગ્યા ફાયર સ્ટેશન માટે ફાળવવામાં આવી છે, ત્યારે તેના પર ડમ્પિંગ સાઇટ ન બનાવવામાં આવે તેવી સ્થાનિક નગરસેવકો અને આગેવાનોએ માંગ કરી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
આજ રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા ટીપી સ્કીમ નંબરના જે પ્લોટ છે બોડાના અંડરમાં આવે છે, ફાયર સ્ટેશન માટેનો, વાણિજ્ય માટેનો, રહેઠાણ માટેનો એક રિઝર્વ પ્લોટ બે હજાર બારથી છે. આ જગા પર નગરપાલિકાએ કોઈ પણ કોર્પોરેટરને કે કોઈ પણ વિસ્તારના આગેવાનને ખબર ના પડે એવી રીતે રાતોરાત અહીંયા ખાડો ખોદીને ડમ્પિંગ સાઇટ બનાવવાનું અને પ્રાઇમરી કલેક્શન સેન્ટર બનાવવાનું કે આખા શહેરનો કચરો અહીંયા લાવશે, અગિયાર અગિયાર વોર્ડનો આખા શહેરનો બીજા ગાડીઓ અહીંયા લાવશે અને અહીંયાથી ડમ્પિંગ કરીને ઝાડેશ્વર રહીને અંકલેશ્વર લઈ જવાનો અમનો પ્લાન છે. આ પહેલાં થામમાં આ વિવાદ થયેલો છે, વિલાયત સાયખાની અંદર આ જે ડમ્પિંગ સાઇટ બન્યો ત્યાં પણ વિરોધ થયેલો છે. તો આ જગ્યાએ કામ ચાલુ થયું તો આ વિસ્તારના લોકો ભેગા થઈ, આગેવાનો ભેગા થઈ, બહેનો અને મોટી સંખ્યામાં ભેગા થઈને અમને લોકોને બોલાવેલા છે. અમે આ વિરોધનો સખત વિરોધ કરીએ છીએ. આ કોઈ પણ સંજોગોમાં રેસિડેન્ટ એરિયામાં આ વસ્તુ શક્ય નથી. ને એક વસ્તુ મને સમજાતું નથી કે કેમ એક જ કરીને પશ્ચિમ વિસ્તારમાં કચરો લાવવા માગે છે.
ભરૂચથી તમે અંકલેશ્વર લઈ જવાનો છે કચરો, તો તમે ઝાડેશ્વરથી લઈને શ્રવણ ચોકડીથી લઈને જે હાઈવેના કોઈ પણ રેસિડન્સ વિસ્તારને, પૂર્વ કે પશ્ચિમના કોઈ પણ વિસ્તારને નડવો ના જોઈએ. ને જીપીસીસીનું ગાઈડલાઇન મુજબનું કેમ નગરપાલિકા કામ નથી કરતી? જાણી બુજીને કોઈને હેરાન કરવા, પરેશાન કરવા, ને તમારી પાસે કોઈ વ્યવસ્થા નથી તો બીજા વિસ્તારને ઠોકી બેસાડવા જે છે તે કોઈ પણ સંજોગો અમે શકી લેવાના નથી. જરૂર પડે તો અહીંયા આગળ અમારી અહીં કબર બનવાની છે, બનશે, પણ આ જગ્યાએ અમે બનવા દેવાના નથી. આના માટે કોઈ પણ સંજોગોમાં આ વિસ્તારના લોકો, આ આ વિસ્તારના પ્રતિનિધિઓ કોઈ પણ સંજોગોમાં ચલી ન. આ સમયે વિરોધ પક્ષના નેતા, તમામ સભ્યો, તમામ અમે હાજર રહેલા છે, મોટી સંખ્યામાં બહેનો હાજર રહેલા છે. તમામનો અમે આભાર માનીએ છીએ અને જરૂર પડે તો આ જ પ્રમાણે અમે વિરોધ કરતા રહીશું, પણ કોઈ સંજોગોમાં આ જગ્યા, આ સાઈડ અમે બનવા દેવાના નથી.
ઇમ્તિયાઝ પટેલ, અહીંયા Sterling park society. Actually Manubar રોડની પર બિલાલ પાર્ક સોસાયટીની વચ્ચો વચ્ચે આ ડમ્પિંગ સાઇટ એ લોકો ખોદવાની કોશિશ કરે. હવે ચારે બાજુ મતલબમાં સોસાયટી છે, કોઈ એરિયો એવો નથી કે આજુબાજુ મકાન ના હોય, અને આમની જગ્યા ફાળવાયેલી છે, અંકલેશ્વર છે અને વિલાયત જીઆઈડીસીમાં છે. આ લોકો ત્યાંની જગ્યાએ વારંવાર આ બાજુ આવે છે અને વિવાદ ઊભો થાય છે. કલેક્ટર સાહેબ તો હમણાં નવા આવ્યા છે, આગલા કલેક્ટર સાહેબને બધી માહિતી આના વિશે હતી, બરાબર છે. તો કલેક્ટર સાહેબને અમે જાણ કરીએ કે ભાઈ આમની તપાસ કરો, અને વારંવાર આ લોકો એક એક જગ્યા છોડીને બીજી જગ્યા આ લોકો આ ડમ્પિંગ સાઇટ કરવાની ટ્રાય કરી રહેલા છે. આ જગ્યા જે છે એ ફાયર સ્ટેશન માટે ફરવાયેલી છે. હવે ફાયર સ્ટેશનમાં ફરવાયેલી છે એનું કોઈ ધ્યાન લેતું નથી, અને જે ફાયર બ્રિગેડની અહીંયા સખત જરૂર છે એ કોઈ બનાવતું નથી. હેતુ ફેર કર્યા વગર આ ડાયરેક્ટ ડમ્પિંગ સાઇટ અહીંયા ચાલુ કરવા જાય તો ગવર્મેન્ટના કાયદાના સરકારના નીતિ નિયમ પ્રમાણે કાં આ વસ્તુ બરાબર છે? બરાબર છે. એટલે આપ સાહેબથી વિનંતી છે કે આ આપ સાહેબ આ વસ્તુનું ધ્યાન લે અને આજુબાજુની રહીશોને પૂરતો ન્યાય આપે.
ભરૂચ ભરૂચ મનુબર ચોકડી બાયપાસ સોસાયટી પાસે એક નગરપાલિકાની જગા આવેલી છે. ત્યાં સોસાયટીઓ અમારે લગભગ નહીં હોય તો એકસો ને વીસ સોસાયટીઓ છે. ત્યાંના રહીશો છે લગભગ પબ્લિક પચાસ હજાર જેવી પબ્લિક છે. ત્યાં અમારે સ્કૂલો આવ્યો છે, ધર્મના મદ્રસાઓ પર છે, મસ્જિદો પર છે. નાના નાના બાળકો આ રોડથી પસાર થાય છે ને આ લોકો નગરપાલિકાની પાસે કોઈ જગા હોય ના હોય અમને કંઈ ખ્યાલ નથી. આ લોકો કચરાનું અહીં આગળ લોકો એ લોકો ટાર્ગેટ પમ્પિંગનો કંઈક ટાર્ગેટ કરવા માંગે છે ને કાયદેસર ખાડો તમે જોઈ શકો છો, તમને આ લોકો બતાવશે. કાયદેસર ખાડો પર ખોડાયો છે, જેસીબી પર આવી ગયા, નગરપાલિકાના સાહેબો પર આવી ગયા છે, સીઓ પણ આવેલા છે. અમને એ યોગ્ય નથી, એ ગંદકીના હિસાબે અમને એ એમનો અમે વિરોધ કરીએ છીએ.